મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ટીકર ગામે આપણે છીએ. ટીકરના તમામ રસ્તાઓ જર્જરિત છે. આમ તો જર્જરિત નહીં પણ તૂટી ગયેલી હાલતમાં જ છે. માણસો ઉબડખાબડ રસ્તામાંથી પસાર થવા મજબૂર બન્યા છે. અને આપણે આ જે રસ્તો જોયો છે, અગાઉ જે લાઈવ કર્યું હતું એનો ને એનો આ કેનાલનો આ બીજો રસ્તો છે. આમ તો ત્રીજો પુલ છે એ આ રીતે છે, એ પણ આપણે બતાવીશું. અત્યારે આપણે જે જોઈએ ને અહીંયા કેવી રીતે માણસો આવે એ પણ જોઈ લે. ટુ વ્હીલર તો ગમે તે રીતે સાઈડમાંથી નીકળી જાય, પણ ફોર વ્હીલર જે ટ્રેક્ટર હોય, ખેતીવાડીના અમને સામાનો હોય, સાથે મોરબી જવાનો જોડતો આ રોડ છે અને અહીંથી આવવા જવાની તકલીફ પડે. એટલે આપણે વિજયભાઈ જ વાત કરશું. વિજયભાઈ, આ રસ્તા વિશે શું કહેશો?
આ રસ્તો લગભગ મારા ખ્યાલથી ઘણા ટાઈમ અહીંથી આ ડામર રોડ છે, આ સામે દેખાય ને ઝાડવું, અહીંયાથી ડામર રોડ છે, પેલા મેઇન રોડને જોડે છે, આપ જોઈ શકો છો.
હાલો આગળ જોઈએ.
આ નાલું અત્યારે આ અકસ્માતની સ્થિતિમાં જ છે. આ નાલું અકસ્માતની સ્થિતિમાં છે અને મારા ગામમાં કંઈ પણ બનાવ બનશે ને એના તમામ જવાબદાર અધિકારી આ નર્મદા નિગમના રહેશે.
તમે કેટલી વખત રજૂઆત કરી કે ભાઈ આ જર્જરિત છે અને આ કે છે હું,
અનેક અનેક વખત અનેક વખત થઈ જશે. આ ચાર મહિના કેનાલ બંધ રાખી તો મારો રોડ ન કરી કા. આ ચાર મહિના રોડ, આ તમે જુઓ આ ગાડીઓ બધા કેવી રીતે લઈને જાય છે ને કેવી રીતે આવે. અહીંથી રોડ આખો સંપર્ક જ તૂટેલો હોલા રોડને લઈ જવા માટેનો.
એટલે આ રોડ જાય ક્યાં અને કેટલા લોકોને અસર?
આ જાય મોરબી જાય, આ કરે પંદર ગામને અસર. માનગઢ, અજીતગઢ, મિયાણી, મયાપુર, ખોડ, જોગડ, ઇંગોરાળા બધાને અસર કરે. આ મેઇન રોડ છે.
આમ આ મેન રોડ હોય તો આપણા અહીંના ધારાસભ્ય અહીંથી ક્યારેક નીકળતા જ હશે ને, એમના ધ્યાનમાં હશે કે કેમ?
ના, ધારાસભ્ય મારા ખ્યાલથી એક વખત આવ્યા છે ટીકરમાં, પણ અહીંયા આગળ ચોકડીએ કંઈક ઉદઘાટન હતું તેથી ઉદઘાટનમાં આવ્યા હતા. પછી અમારા ગામમાં ક્યારે આવ્યા નથી લગભગ મારા માનવા મુજબ.
એટલે ધારાસભ્ય કહે કે આપણે અહીંયા વિશ્વગુરુ બનાવીને તમામ રસ્તા સારા બનાવી છે અને ઘણી બધી સોશિયલ મીડિયામાં પોસ્ટ એ મૂકે કે આ રોડ બની જશે ને આ રોડ બની જશે ને, તો આ એના વિશે શું કહીશું?
હવે અઢી વર્ષ થયા, અઢી વર્ષમાં તો આ બધા કામ કરે તો આમ તો પૂરું થઈ જશે. હવે મને એવું લાગતું નથી કે આ ફટાફટ થઈ શકે.
રોડને લઈને તમને ખબર હોય તો ભાજપને કંઈક ધારાસભ્ય અને તાલુકા ભાજપ પ્રમુખની કંઈક રકઝક હતી, કંઈક અણબનાવ હતો, એવું તમને કંઈ માહિતી ખરી?
પણ શું અમે તમને એ તો મેં વાત કરી ઓલા નાલે આપણે બે ભાઈએ વાત કરી કે મેં એક ગ્રુપમાં રજૂઆત કરી તો મને રિમૂવ કરી નાખ્યો. એટલે રિમૂવ એટલે કે મારી મિલકત તો જપ્ત કરી નથી, રિમૂવ કર્યો તો રિમૂવ કર્યો અને આવે મજા આવે તે દી બરોબર રિમૂવ કરી નાખ્યો હે, એનો જવાબ હું આપીશ અને આપવાનો હે ને વટથી આપવાનો હે.
હમ એટલે હમ તમે આ રજૂઆત કરો, તમારું ન સાંભળતા સામાન્ય જનતાનું જ કેવી રીતે સાંભળતા?
સામાન્ય જનતા કઈ કહેતી જ નથી ને. તમે જોયું હોય મારા ખેડૂતો આવીને કીધું કે આ બીજી મથે હે, આ એ આવી રીતનું. બીજું કઈ હવે અમારે અમારે સામાન્ય જનતા કઈ રજૂઆત કરે એવું જ નથી. એને ખબર હે કે આ નીલજા માણસો હે, કઈ કરવાના છે નહીં.
અને અહીંયા બધું સિકી ડીકી, સિકી ડીકી એટલે મતલબ સમજે એકાબીજા અવરા અવરા સંકળાયેલા, એને સિકી ડીકી કહેવાય ગુજરાતી ભાષામાં. અમે એવી રીતે ગામડામાં કઈ સિકી ડીટી કરેલી છે.
એટલે લોકોમાં એવું પણ હોય કે રજૂઆત કરે એટલે કોઈને કોઈ પ્રકારે આમ હેરાન કરે, તમને ગ્રુપમાંથી કાઢી નાખ્યા, તમને કદાચ તમે એવા હશો કે તમને કંઈ કહી ન હોય કે, પણ ઘણા બધા એવું પણ હોય કે રજૂઆત કરે ને કંઈક કોઈ અવરું કંઈક પગલું ભરાવરાવે એવું કંઈ.
હા હા, એવું કરતા હોય પણ અહીંયા કોઈ એવા માણસો આવી તો ન કરે. આજે અમારી યારે કરે તો અમે એનો જવાબ આપશું.
એટલે આ રોડની તમે રજૂઆત કરો તો સાંભળવાનું નહીં, કારણ શું? એને અહીંથી મત નહીં મળતા હોય અથવા એને કરવાની દાનત નહીં હોય અથવા એના ધ્યાનમાં નહીં હોય, તમને શું લાગે?
મને તો એવું લાગે કે આ બજેટમાં આટલા પૈસા રોડને ફાડવાના અને આ ફાડવાના અને આ ફાડવાના, એ લગભગ પૈસા નહીં હોય, ખાલી આંકડા જ છે એવું મને મારા માનવા મુજબ એવું હોય.
પણ પોસ્ટર તો બનાવે પાંચસો કરોડ ને સાતસો કરોડ ને,
આ પોસ્ટર તો અહીંયા છસો રૂપિયા હું અત્યારે બનાવી એવું મારા ગામનું બનાવવું હોય તો, જે વિકાસનું કામનું બનાવવું હોય છસો રૂપિયા પોસ્ટર, અહીંયા બિચારા પોસ્ટર વાળા પ્રિન્ટિંગ વાળા નવરાજ છે, બનાવી દે તરત જ.
તો આ નાલું તૂટી જાય તો હવે આ તમારા માધવનગર એટલે કે નવું ટીકર એનો સંપર્ક તૂટી જાય ને.
હા હા, તૂટી જાય સો ટકા. અને તૂટી જાય અને એમાંય આમાં કઈ અકસ્માત થશે તો નર્મદાના અને આરએનબીમાં જવાબદાર અધિકારીઓ આના જવાબદાર રહેશે. મારો એક પણ બચ્ચાને, એક પણ માલ ઢોરને, કોઈને મારા ગામમાં જો જાનહાનિની નુકસાની આ નાલાના હિસાબે થશે ને તો હું જરાય જતું કરવાનો નથી.
તમે અગાઉ લેખિતમાં રજૂઆત કરી છે ને?
અનેક વખત, અનેક વખત
રજૂઆત કરવા જાઓ ને તમે અહીંયા હોય, સાહેબો હાજર હોય છે કે નહીં? તમે સાહેબો જોયેલા છે?
આ સાહેબો તો ક્યારેક ક્યારેક મળતા બધા, હવે પણ બદલી જાય છે એટલે આપણને ખબર હોતી નથી કે આ સાહેબ વયો ગયો કે ઓલા સાહેબ હતા, ઓલા સાહેબ હતા, એટલે અલા દલા દઈ દે છે. પછી અમે કંઈક કામ ધંધો હોય ને અમે પછી હાવ આમાં આમાં તો રહેતા ન હોય.
આ રહ્યો રોડ રહ્યો એ કેટલા સમય પહેલા બનેલો? અત્યારે આ જે ખાડા દેખાય
આ લગભગ પંદરેક વર્ષ જેવા થઈ ગયા છે.
આ રોડને પંદર વર્ષ,
હા, એવા થઈ ગયા હોય ને, પંદર વર્ષ થઈ ગયા છે.
તો પંદર વર્ષમાં રોડ જ ક્યારે નથી બન્યો?
ના, મેં ડામરના ખટારા હતા અહીંયા ક્યારે લગભગ મારે હું તાલુકા પંચાયતનો સભ્ય હતો લગભગ બે હજાર અગિયાર આજુબાજુ, ત્યારે એક અમારે પાથરની પાછળ એક ડામરના ખટારા હાથા થયા હતા ને એ એટલો ડામર થયો હતો, એ ડામર મેં જોયો. બાકી મેં ડામર આટલામાં ક્યાંય જોયો જ નથી.
એટલે આ રોડને પંદર વર્ષ થઈ ગયા,
હા હા હા, સો ટકા છે જ નહીં ડામર જેવું કઈ છે જ નહીં. તમે આખા રોડે જવું હોય તો જઈ શકો છો તમારી રીતે,
તો અહીંના લોકો આ રસ્તામાંથી જ પસાર.
કાયમી જાય જ છે.
તો આ બાબતે તમે રજૂઆત કરી હોય તો એ લોકો
અનેક વાર કરી છે, કહું તો શું, હવે તો અમે થાયકા છીએ, આ અમે તમારા મીડિયા માધ્યમથી એક કહી ખાલી, બાકી તો કોઈ સાંભળતું નથી. કઈ તો કઈ છે આમ છે ને તેમ છે ને, આ બધા કોંગ્રેસમાંથી લઈ આવો ને અહીંથી લઈ આવો ને કાર્યકરો લાવવામાંથી જ નવરા નથી, એમાં કામ ક્યાંથી કરે મને એ કયો.
એટલે કાર્યકરો લાવવાનો મતલબ તો એ જ ને કે વિરોધ ન રહે એમ.
હા, પણ એમાં આ તો ભાઈ જો લંકાની રાવણની લંકા રાવણના ભાઈએ જ હરગાવરાવી છે વિભીષણે, અમારે વિભીષણ થવું પડશે.
હવે તો નગરપાલિકા, સોરી, તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની ચૂંટણી આવશે, એને આને કઈ અસર પડશે કે કેમ તમારા વિસ્તારમાં?
હા, સો ટકા સો ટકા અસર પડે જ ને, અસર પડશે. એ તો આવશે ત્યારે પબ્લિક આવનારા દિવસોમાં જવાબ દેવાનો છે ને જવાબ વટથી આપવાનો છે.
તો આ હતા આપણી સાથે પૂર્વ સરપંચ ટીકરના વિજયભાઈ. આમ તો આ સમસ્યા ઘણા લાંબા સમયથી છે અને એમણે કહ્યું કે આ રોડ છે એ આખરે પંદર વર્ષ પહેલાં બન્યો, એટલે પંદર વર્ષ પહેલાં બન્યો એ રોડની હાલત પણ શું હોય એ તમને ખબર. અને આ કેનાલ બની ત્યારે આ નાલું બન્યું છે ને એ પછી સમારકામ નથી થયું. અને એક તો નાલું તોડી નાખ્યું, બીજું નાલું જે આપણે અગાઉ જોયું એ પણ તૂટેલું છે. અને આગળ જે મેન રોડ જે છે હળવદથી ટીકરને જોડતો હળવદથી ટીકરને જોડતો જે રોડ છે તે પણ તૂટી ગયો છે.
વચ્ચે આખો ગીરા મસા, વચ્ચે આખો, વચ્ચે આખો, વચ્ચે આખો
એટલે આ ખરેખર વાસ્તવિક સ્થિતિ છે કે આ રીતે વાહન ચાલકો પીડાય છે અને તેને લઈને જ આવી રીતે અકસ્માતના બનાવ બનતા હોય છે.
છોકરા, વચ્ચે આખી
અને આજે પણ જે અકસ્માતનો બનાવ બન્યો છે તેમાં ત્રણથી ચાર લોકો જે છે તે વાહન લઈને જતા હતા અને અકસ્માત બન્યો છે. એટલે આવી રીતે બનાવ બનતા હોય છે. ઘણા બધા મિત્રો પણ જોડાયા છે. ખેડૂતો કઈ પરિસ્થિતિમાંથી નીકળે છે તે પણ આપણે જોઈ છે અને આ જ રીતે ખેડૂત પરિસ્થિતિમાંથી નીકળવા મજબૂર છે, કારણ કે સ્થાનિક નેતાઓ હોય માત્ર ને માત્ર મત લેવા જ આવે છે અને મત લીધા બાદ સમસ્યાઓ ભૂલી જતા હોય છે. એટલે એ આપણે સમસ્યાઓ જોતા હોય છે. આ સળિયો છે, કદાચ હું માનું છું તો આ પુલનો જ હશે, એટલે આ સળિયા નીકળી ગયા છે. આ સળિયા નીકળી ગયા અને આ પુલ સાવ બેસી જાય ને કોઈ જાનહાની થાય એ પહેલાં તંત્ર જાગે તો ભલે, સારી વાત કહેવાય તંત્ર જાગી જાય તો, કારણ કે અગાઉ જે નાલું છે એ કાઢી નાખ્યું, તોડી નાખ્યું છે, કોઈ દુર્ઘટના બને ન બને તે માટે. અને આને પણ યોગ્ય રીતે સમારકામ કરે તે જરૂરી છે. આ બધે લોખંડ જ દેખાય તમને, જે દેખાય એ બધું, આ બધું લોખંડ જ નીકળી ગયેલું અને ગમે ત્યારે મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે એમ. એટલે તંત્ર જાગે ને કંઈક કરે તો સારું, કારણ કે આ લોખંડ એ કાટ ખાઈ ગયું, હવે આમાં કંઈ બચ્યું નથી, તમે જે જોવો છો તે. એટલે એટલે ખાસ તો તંત્ર જાગે. હજી પણ આપણે બીજા બે ત્રણ પુલિયા નાલા બતાવવાના છે, કારણ કે આજે આપણો પ્લાન જ છે પુલા નાલા બનાવવાનો, એટલે આજે આપણે પુલા અને નાલા જ બતાવીશું.
વચ્ચે આખો છોકરા, વચ્ચે આખો.
ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.
પડી જાય.